તો ભાઈઓ, અમારા રાજા કાકા ઈકન ભાઈ આવી ગયા છે ભાઈ ગાડી દોરાવા. તમે જોઈ શકો છો. હાય કહી દો, હાય હાય. શું કહો ભાઈ? ગાડી ભાઈ રાજા કાકા ક્લીન કરી નાખી છે એકદમ ગહી ગઈ. તમે જુઓ ભાઈ, નવી નગર કરી નાખી છે. ગાભો બતાવો, ગાભો. ભાઈ રાજા કાકા આપણા ગાડી જોવા મંડ્યા ભાઈ. જુઓ તમે, બગીચામાં અમારે ભાઈ ધોવાનું હોય, વોશિંગ છે ભાઈ બધું. તો તમારે ધોવું હોય તો આવી શકો. આ બ્લોગમાં ભાઈ રાજા કાકાની બૂમ છે ભાઈ. તમે કોઈ ગાડી એકદમ ક્લીન કરી નાખી છે એકદમ નવી નટાટ ધોઈને, તમે જોઈ શકો છો. આપણે ભાઈ ધોવાનું ચાલુ કરે આપણે, ચલ. તો ભાઈઓ, રાજા કાકા આઈકન ચાલુ કરી છે ધોવાનું બરાબરનું, અને આપણે બાઇકને ગાભા મારતા રહી ગયો ભાઈઓ. દેવાભાઈ,
તમારી બધું લઈને આવ્યા.
અરે આ રાજા કાકા ગારો પડવા માંડ્યા હવે કાયા થઈને.
એના અંદર બાકી.
એટલે આ પહાડ બધું ભરાઈને હેડે. હા, બધું યા ગુંચરું મુંચરું.
ભાઈ, ખાડામાં બે વખત લાકડા લાકડા મારા જોડે કઢાવડાયા.
હા, હવે એ બધી વાતો ભૂલી જાઓ, હવે સમાધાન થઈ ગયું એનું.
તે હું મને હું આલ્યું?
કશું આવવાનું ના હોય. આ ગાડીમાં એલાઈ હે ને, મોલા ઉચલા લેવાના.
ના, હું એમના જોડે ના માગું.
ગાડી ધોવાના કેટલા લેવાના?
ના, તારા જોડે જ વીસ રૂપિયા લેવાના મારે.
ગાડી ધોવાના લેવાના.
હા,
આ બાકી જો લાગે.
મને ખબર હોય.
તું ગાભો માં નહીં યાર. ગાભો ખો ગયો.
આ નવા કપડા પહેર્યા છે ભાઈ આજ.
જોજે રે આનંદ, જોજે આનંદ કહેવાનું.
પાંચસો કરોડ કમાવાના છે કાકા. કાકા, પુષ્પાના ડાયરેક્ટર. અરે પુષ્પાના ડાયરેક્ટર. અરે હા
અંકલ.
ભાઈ, ના ગોઠવા મારો મારો કાકો. મારો કાકાની ખાલી ખુશી જો. હા, વાઘ જો ખાલી. હે ને, કાટ ડાલેગા.
इसको तो मैं काट दूंगा.
હા, વાઘ તાલી. હા, મારો વાઘ. રાજા કાવું બાકી રહી ગયું?
સેલિબ્રેશન.
રાજા કાવું બાકી રહી ગયું?
નહીં કશું બાકી.
એ જો કોક બાકી રહી ગયું.
ના, ડીશ જ ધોઈ નાખી એટલે ના.
ડીશો બાકી.
એવા હારે કહું છું, આ બધા ડાકા.
અરે ખાલી દાખલા ને તો એવું બોલતો નહીં.
આ રાજા કા છોકરાને તમે મસ્કાવો કાકા, તમે મસ્કાવો છોકરાને,
નેચે મારી આ નેચે રહી આવ્યો આપણે. થઈ ગયું. હજુ કેટલું બધું આ જો, આ બધું આ બધું.
તમે મસ્કાવો છોકરાને એમ કહું.
कौन से है? झुकाता नहीं है,
ઓ
ऐसे रखते हैं मैं।
ના ગોઠ જોવા જવાનું રોહિત ઠાકોર નું પિક્ચર
આ જીએ જીએ જી આપણે હા ચુકલું આ ચુકલું.
હાચુકલું જવાનું હોય ને ભાઈ? આવા ભાઈ નું આજ નવું પિક્ચર લોન્ચ થઈ ગયું છે, જોવા જવાનું ને?
એટલે મારે તો મતલબ એમાં આવ્યું આ કલર વાળા કોક કર્યું કે પિક્ચર પિક્ચરમાં આપણે આ રે વિડીયો
શું કર્યું? આવ્યું ફેમસ થઈ ગયો ખરો મારો રાઘવ, આ ફેમસ થઈ ગયો મારો ભાઈ.
પણ તમે કશું નહીં યાર.
કાકા, આપણા રોહિત નું પિક્ચર ચાલુ થઈ જવાનું, ચાલુ થવાનું છે રાતે, તો જોવા આવવાનું ને આપડે?
લઈ જાવ તો આવું ને તો એમ ચમ ના આવું
એટલે રોહિત ઠાકોરે આપણું ઇન્વિટેશન આલ્યું હો.
એ નહીં કહેતો, પણ રાજભા ઠાકોર જવાનું પિક્ચર જોવા જવાનું.
ભાઈ નું પિક્ચર આવે હ, આજ જવા જવા જોવા જવાનું હો.
આના પુષ્પા કચબી આમ કર નાખેંગે.
નહીં ગોઠ મારો કાકો હો, નહીં ગોઠ. કાકા, ભાઈ નું પિક્ચર જોવા જવાનું હો.
રોહિત ઠાકોર નું પિક્ચર જોવા જવાનું છે, બૂમ પર આવવાની છે.
હા હા, મારો કાકો ના ગોઠ. રોહિત ઠાકોર નો બિગ ફેન આવ્યો મારો કાકો. ભાઈ તો ભાઈ શકાઈ દો.
ભાઈ તો ભાઈ શું ઇથી કોઈ નહીં. ભાઈનો પિક્ચર જોવા જવાનું એટલે જવાનું.
હા કાકા, જવાનું ફાઇનલ?
હા ફાઈનલ.
હા, નહીં ગોઠ.
નહીં બટા કાટિંગ. ઓ
નવી નવી ગાડી કરીને ભાઈઓ હવે ભાઈ કોમ પતવા આવ્યું છે રાજભાનું. ઓમ ના હા ઊંધા હોય, ઊંધા ના હાયા બધું ભરાઈને. તો હું ટિકિટ વાળ દઉં, તમે જોતા હો પિક્ચર.
એટલે પૈસા કેટલા હાલવાના એમ કે
પૈસા હું પૈસા ટિકિટમાં આવી ગયા બધું, તમારે ખાલી જોવા જ જવાનું.
તું મને વાત કરે ખાલી, એમને વાત કરે ખાલી મને શિખર મને હું ખબર.
કોને વાત કરો? હું નામ એમનું?
રોહિત ના ડાયરેક્ટ તું તાર ફોન કર અને કે ટિકિટો આ ભાઈ
નામ નહીં ખબર? હા, અને
ખાલી રાજાનું નામ લે તો
કોને ફોન કરવાનો આપણો?
રોહિતને ફોન કર ને તું તાર રોહિતને ફોન કર કે ટિકિટો આલી દેજે એમ કહી દેશે.
અને પછી હા હા, અને પછી પિક્ચર જોવા જઈએ નહીં?
હા
ઓળખા કરો તમને?
એટલે પુષ્પા ના ઓળખ.
એટલે આ કે મારો કાકો બોલ્યો હો, તું ગોતતો જ નહીં.
હા લે બસ આવું થાય આનંદ તો
હા, પિક્ચર તો જોવા જવાનું હો ભાઈનું આજ.
ના જવાનું.
આપણે એને જોઈતું એટલે આપણે એને જોવું પડે.
રોહિત તો ખાલી મને કહેશે કે હા ભાઈ હા રાજુ
હા,
સીધે સીધું કહી દેશે એ મને.
સીધે સીધું.
રોહિત ઠાકોર, રોહિત ઠાકોરના ઇકન જવાનું જ છે.
હું લેવા જવાનું હું?
આ પિક્ચર જોવા માટે મારા પિક્ચરમાં મારે જવાનું છે રોહિત ઠાકોરના.
હા હા હા.
અને પુષ્પા કા દૂંગા.
રાજ્ય કે આજ બૂમ પરાની હો, બીજું બધું હું આજ તો બૂમ પરાવાની જ છે, બરોબર?
બૂમ પરાય, બૂમ પરાય. હા, બૂમ પરાય. જો રોહિત રોહિત ઠાકોર ખાલી મને ખાલી તું કહે છે ને કે જો રાજભા ઠાકોર તો હા.
હું એવું કે આજ તો પિક્ચર પિક્ચર એક જોવાનું, એક કૂદવાનું બરાબર નું.
એટલે જો એક કોર કૂદે અને એક કોર પાસે ને તલવાર લે હું.
હા હા હા.
હા.
ક્ષત્રિય ઠાકોર અમે કહેવાય હે.
હા, બસ હું એ જ કરવાનો છું.
એટલે નવા ઉભા ભાઈ ના હોત. શું કરવાનું?
રોહિતને હું કહું કે રાજભા આવું કહું.
ચમનું કહે? ચમનું કહે?
એટલું તું કે ખાલી એટલી તો કે પડી એમ કહું છું કે રાજભા ઠાકોર પુષ્પા.
પણ ચમનું કહું.